તો hey guys, welcome back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય સાડા આઠની આજુબાજુમાં, કારણ કે ટાઈમ જોયો નથી ફિક્સ, પણ એટલું તો થઈ ગયું છે. અત્યારમાં થોડાક ટપકના ઘૂંસળા કર્યા છે અને હવે જો લાઇટ આવે તો જાહેર પાવાનો વિચાર છે. લગભગ પાંચ દિવસ થઈ ગયા વિડીયો નથી નાખ્યો એનો, તો જાહેર કંઈક આવડી થઈ જઈ છે પાંચ દીમાં, આવડી આવડી જાહેર થઈ જઈ અને પવન સેજ વધારે છે. આજે ઝાકળ એટલો હતો અને આ એક સાઈડની હીકેલી છે, આ બાજુની સાઈડની, અને આ બાજુની સાઈડની બાકી છે. એટલે લગભગ તો ઘણખરી આ બાજુની આવી જઈ છે અને થોડી ઘણી બાકી છે. ઓલા પણ એથી આગળ બધી બાકી છે, બીજી બધી હેકેલી લીધી છે. આજે લાઇટ કમ્પ્લીટ આવે તો આમાં ખાતર નાખીને આજને આજ પાઈ દેવાની છે. અને હવે હાઠિયું પાડવાનું વિચારી રહ્યા છીએ, કારણ કે પહેલાં ટપક હેંકે લઈ જાય તો પછી ટ્રેક્ટરથી પાડવાની વધારે મજા આવે, નકર પછી ટપક ઘૂંસાઈને તોડે. જે તો આમાં ઢોરા સડશે થોડાક દી. અને બાકી ચાલો આગળ આપણે પછી એક શાકભાજીમાં આટો મારી લઈએ. અને હું અત્યારમાં આવ્યો હું લીંબુ તોડવા. આવડી લીંબુડી પણે છે, આટો મારી લઉં, કેવડા કેવડા લીંબુ છે પછી તોડી લઈએ.
ગાઈસ, આમાં લીંબુ તો છે પણ અકલ નથી કામ કરતી.
ચાલો,
આ એક હેઠું પડ્યું છે, લઈને જતા રહી. એ અત્યારમાં તાજું તાજું જ ખરેલું જો, અને આમાં હાથ નાખે એવું કંઈ છે જ નહીં. આ બીજી લીંબુડીમાં હાથ નાખે એવું છે, પણ આમાં જે કાચા છે, બહુ પાક્યા નહીં, જો નાના છે, મોટા છે પણ અંદર છે. સામે જો બહુ સેટું પડી જાય એવું છે. તો બે ત્રણ જેવા ગોત્યા છે અને એટલા તો થઈ પડશે અત્યારમાં, કારણ કે જાજાની જરૂર નહીં. શરબત બનાવવાનો વિચાર છે તો એક જણાના શરબત પીવામાં કંઈ જાજા હોય નહીં, એક લીંબુ હોય તો કાફી થઈ રહે એક ગ્લાસમાં. પણ મેં ત્રણ લઈ લીધા છે, પડ્યા છે તો કાયમ લાગશે. ચાલો હવે સીધા સીધા શાકભાજી બાજુ જઈને મળીએ, કારણ કે હવે એમાંય થોડોક કલર ફરી ગયો છે અને થોડું સારું લાગવા માંડ્યું છે પહેલાં કરતાં. ને વિડીયોમાં હજુ થોડુંક લેટ થઈ જાય છે, તો બને એટલો પ્રયાસ કરું હું વિડીયો નાખવાનો, પણ તોય મેં જો ટાઈમ નથી મળતો. તો હવે વિચારવી છીએ કંઈક આડું અવળું કરશું, થોડાક દી આમના આવશે, પછી કમ્પ્લીટલી ટાઈમ જેમ જેમ મળશે એમ વિડીયો આવતો રહેશે. અને ડાઉન તો પડી ગયું છે એ તો મને ખબર પડી જાય છે, પણ હું ખાલી મોબાઈલના સ્ટેન્ડ વાટે હું, કારણ કે મોબાઈલનું સ્ટેન્ડ જો આવી જાય તો વધારે મજા આવે. હાથ દુખે છે પકડી પકડીને. તો ચાલો શાકભાજી બસ જઈ અને પછી સીધા મળીએ. ફાઇનલી બધું શાકભાજીને એવું તો નીંદી નાખ્યું હતું અને બે વખત રીંગણાનું શાક થઈ ગયું છે અને હવે ત્રીજી વખતે શાક કરે એટલા થઈ ગયા છે. પણ જોઈએ છીએ એ જે પરમ દિવસ જ બનાવ્યું હતું એટલે એક બે દિવસ બનાવશું. ભીંડા નહીં લગભગ હવે શીંગું આવવાનો ટાઈમ થઈ ગયો છે, ફૂલ જેવા તેવા દેખાય છે, પણ હજે થોડીક વાર લાગશે. અને હું અત્યારમાં કપામાં રખડું, થોડાક ડાબકા રહી ગયા છે એ વીણી નાખી તો પછી આ બધી ઢોર સર એવું થઈ જાય, બધું પડું નવરું થઈ જાય. હવે ખાલી આટલું જ છે, જો ખાલી આ બાજુનું આટલું જ છે, બહુ જાજુ છે નહીં, કારણ કે ટાઈમ મળતો નહીં. નવરા ડવરા ક્યારેક ક્યારેક કપા બાટો બારી છે, જેટલું નીકળે એટલું. બાકી આવડું આ સાઈડમાં તો આ ડબકા દેખાય, કાંઈ વીણવાના છે નહીં, કોક કોક છે પણ એમાં બહુ વાર લાગે એવી છે, એટલે આ સાઈડમાં તો કાંઈ નથી કરવાનું. તો ફાઇનલી મિત્રો સાંજ પડતા પડતા લાઇટ આવી જાય એટલે આપણું કામ થઈ ગયું છે. લાઇટ આવી જાય એટલે, કારણ કે આવીને જે એક કેરો ને ભરાણો અને સાડા પાંચની આજુબાજુ થઈ ગયું છે. અત્યાર સુધી ઘડીક આમ આંટા માર્યા, ઘડીક આમ આંટા માર્યા, બધી કોઈ આંટા મારી મારી રખડીને છેલ્લે જતા તો અહીંયા આવી ગયા છે. તો ચાલો જોઈએ હવે કેટલું પાણી પીવે છે, કારણ કે પાણીના બંબાનો અવાજ આવશે એટલે મજા ન આવે. તો જાહેર બાકી ઘણી વિધિ જઈ છે અને એકદમ સારી થઈ ગઈ છે. ખાતર નાખવાનો મેળ નથી આવતો, ખાતર નાખવું જોઈશે. તો વિચાર્યું છે અત્યારે આવડે આવડી તો થઈ ગઈ છે, પણ આજે નો ટાઈમ મળ્યો કારણ કે લાઇટ એવા ટાઈમે આવી છે, નકર ખાતર નાખી દેવું હતું. તો કાંઈ વાંધો નહીં, આવતા પાણે તો કમ્પ્લેટ નાખી દેવી, કારણ કે આવતા પાણે તો આ થોડીક વધારે મોટી થઈ જશે, ખાતર થોડુંક ખેરવું જોઈશે. ચાલો જે આજ પડતા પડતા આગળ પાછા મળીએ. અને આજનો
વીડિયો તમને કેવો લાગે છે અને જોઈએ હવે આગળ. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. દર વખતે હું કહું છું, કારણ કે અત્યારે થોડુંક હમણાંથી વિડીયોને એવું નથી બનાવતો એટલે ચેનલ થોડીક ડાઉન જઈ છે અને વ્યૂ એટલા બધા નથી આવતા. પણ જો તમારો બધાનો સપોર્ટ અને સાથ રહેશે તો થોડું થોડું આગળ હાલશે, કારણ કે એક ધારા ડેલી વીડિયો મૂકી એટલે લગભગ રાગે આવી જશે. પણ જોઈએ છીએ આગળ હવે શું થાય છે. તો ચાલો સાંજ સુધીમાં મળીએ, જે કેટલું પીવે છે, કેટલી ઘડી લાઇટ રહે છે, પછી આગળ જઈએ. કારણ કે અત્યાર સુધી હું લાકડા કાપતો અને વીડિયો બનાવવાનું ભૂલી ગયો તો અત્યારે પાછું યાદ આવી ગયું. ચાલો આગળ મળીએ. ગાઈસ, નકરા લાઇટ ઝટકા મારે છે અને ડગલી ખેવી નાખી આજ મગજની. અને હવે દી હાથમાં આવ્યો, ઝાઝો ટાઈમ છે નહીં, એટલે આજના માટે એટલું જ. તે મળીએ એક નવા વિડીયોમાં. મારા તરફથી બધાને જય માતાજી, બાય બાય.